તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં હશો ને? હું પણ મજામાં છું. આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં રહેવાનું છે અને આજના જ નાના વ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આજે એમાં એવું છે, આજે નાનો બ્લોગ છે પણ એમાં તમને બે દાહોદના એવા રોસ્ટારને તમને મળાવવાનો છું, બરાબર? તો એ ભાઈને આપણે પૂછીશું અને થોડું ઘણી વાતો કરીશું અને આપણે યુટ્યુબ ચેનલ માટે બે શબ્દ પણ કહેશે. દેખો, આપણા તુષારભાઈ અને આપણા વિપુલભાઈ ગપ્પા ગોળીથી ફેમસ, અને આપણા તુષારભાઈ આપણો રોસ્ટ વિડીયો બનાવ્યો હતો હિરોઈનનો, પેલો કયો કયો રોસ્ટ યાદ કરાવજો જરા.
હા, પેલો કાળા વાળો છોકરી હારી ને અમે એવા એમ કે.
હા, એવો કંઈક રોસ્ટ હતો અને તમારો ડાયલોગ જરાક વિપુલભાઈ માર દેજો તાર.
ગપ્પા ગોળી.
<laughs> તો મારી યુટ્યુબ ચેનલ માટે કંઈક બોલો યાર.
તો મુકેશભાઈ, આપણે અત્યારે બ્લોગિંગ ચાલુ કરી નાખ્યું છે ને બહુ સારા એવા બ્લોગ બનાવે છે, તો તમે જલ્દીથી આમની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો, કમેન્ટ કરો, બધું કરી નાખો ને હાથે હાથે ઘંટડો બી દબાવી દેજો. આ બીજું તુષારભાઈ કે છે આપણા.
હા, અને તુષારભાઈ
ડાન્સ તો તમે મુકેશભાઈ નું જોયેલું છે, એટલે આપણે કહેવાની કઈ જરૂર છે નથી.
છે નથી, બરાબર.
મુકેશભાઈ કોઈને ના કાઢે, એટલે ફટાકથી સબસ્ક્રાઇબ કરી દો.
અને અમારા વિસ્તાર કેવો લાગ્યો?
જોરદાર વિસ્તાર છે,
બહુ સારો વિસ્તાર છે ને, બહુ
જોરદાર લાગ્યો ને? અને આપણી પેલા આપણી શોપ પર આવ્યા, શોપ કેવી છે? ખતરનાક એમ છે ને?
દુકાન બી એક
બાકી
શોપ બી ને
નંબર છે, સારા કપડા મળે છે, વેરાયટી બી જોરદાર છે.
હા
જાઓ, વિઝિટ કરો અને કપડા લઈ જાઓ, દિવાળીના પટાવજો કઈની છોકરીઓ.
ગપ્પા ગોળી રમવા જો હે ને, નેત્રા જઈ આવજો જલ્દીથી.
હા, તો કઈ વાંધો નહીં મિત્રો, તુષારભાઈ અને વિપુલભાઈને મળીને બહુ આનંદ થયો મને. દાહોદથી આજે આવ્યા છે ફેશિયલી મળવા માટે, બહુ આનંદ થયો મને, કેમ કે આજે ભાઈઓ બહુ દિવસે મને મળ્યા અને પહેલી મુલાકાત છે ભાઈઓ સાથે, બરાબર? અને મિત્રો, આજનો નાનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો અને મારી Muko Desi Boy YouTube ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે આપણે આ નવા નવા બ્લોગ, ગુજરાતી બ્લોગ આવતા રહેશે, બરાબર? Love you, bye bye.